ક્યારેક એવું થયું છે કે ભોજન કર્યા પછી છાતીમાં બળતરા થાય, પેટ ફૂલેલું લાગે, વારંવાર ડકાર આવે અને મન બેચેન થઈ જાય? જો હા, તો તમે એકલા નથી. આજના યુગમાં ગેસ અને એસિડિટી એ એક એવી સમસ્યા બની ગઈ છે જે અમીર, ગરીબ, યુવાન, વૃદ્ધ બધાને પીડે છે. એક સમય એવો હતો જ્યારે લોકો કુદરતી ખોરાક ખાતા, સમયસર ભોજન લેતા અને પેટની તકલીફો ભાગ્યે જ થતી. પરંતુ આજે ફાસ્ટ ફૂડ, ચા, કોફી, તણાવ અને મોડું ખાવાની આદતોએ આપણા પાચનતંત્રને કમજોર બનાવી દીધું છે. પરિણામે ગેસ, એસિડિટી અને અપચો આપણું રોજિંદુ જીવન બગાડી રહ્યા છે. આજે આપણે જાણીશું કે ગેસ અને એસિડિટી કેમ થાય છે અને તેના સરળ ઘરેલું ઉપાય કયા છે જે દવા વગર પણ રાહત આપે. સૌપ્રથમ કારણ સમજીએ. વધારે તેલ મસાલાવાળો ખોરાક, ખાલી પેટે ચા કોફી પીવી, ભોજન પછી તરત સૂઈ જવું, પૂરતું પાણી ન પીવું અને સતત તણાવ, આ બધું પેટમાં એસિડિટીનું પ્રમાણ વધારી દે છે. જ્યારે આ એસિડ નિયંત્રણ બહાર જાય છે ત્યારે બળતરા અને દુખાવો શરૂ થાય છે. હવે આવો જાણીએ કુદરતી ઉપચાર. સવારમાં ખાલી પેટે એક ગ્લાસ ગરમ પાણી પીવાથી પાચનક્રિયા સક્રિય થાય છે અને પેટ સાફ રહે છે. ભોજન પછી અડધી ચમચી વરિયાળી ચાવીને ખાવાથી ગેસ અને એસિડિટી તરત જ ઓછી થઈ જાય છે. અજમો અને કાળું મીઠું ગરમ પાણી સાથે લેવું એક પ્રાચીન આયુર્વેદિક ઉપચાર છે જે પેટની હવા બહાર કાઢે છે. છાશમાં થોડું જીરું પાવડર અને મીઠું ઉમેરીને પીવાથી પાચનતંત્ર મજબૂત બને છે. રાત્રે સૂતા પહેલાં એક ગ્લાસ હળવું ગરમ દૂધ પીવાથી એસિડિટી શાંત થાય છે અને ઊંઘ સારી આવે છે. એક મહત્ત્વની વાત, ખાવાની રીત બદલો. ધીમે ધીમે ચાવીને ખાઓ, સમયસર ભોજન લો અને ભોજન પછી થોડી ચાલ કરો. આ નાની આદતો મોટા ફાયદા આપે છે. યાદ રાખો, દવાઓ તાત્કાલિક રાહત આપે છે, પરંતુ કુદરતી ઉપચાર જ કાયમી ઉકેલ છે. જો તમે આજથી જ તમારા જીવનમાં આ ઉપચાર અપનાવશો તો ગેસ અને એસિડિટી ધીમે ધીમે ગાયબ થવા લાગશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. આરોગ્ય સંબંધિત આવી જ ઉપયોગી માહિતી માટે અમારી સાથે જોડાયેલા રહો.